નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સાગટાળા પોલીસ સ્ટેશન વિસ્તારના ડભવા ગામ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી, જેમાં પોલીસ અધિકારી, હોમગાર્ડ, જીઆરડીના પોલીસ માણસો, ફોરેસ્ટ અધિકારી, કર્મચારીઓ તેમજ ડભવા શાળાના પ્રદીપભાઈ શિક્ષક તેમજ શાળાના 1000 જેવા છોકરાઓ જોડાયા હતા. Patvi Gujarati News, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી, પીપલોદ.